નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિહોર તાલુકા કક્ષાની 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી રામધરી ખાતે કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટનું સ્વાતંત્ર્ય પર્વ રામધરીમાં અનેરા ઉલ્લાસ સાથે ઉજવાયું. શાળા, કોલેજો, સરકારી સંસ્થાઓ સાથે વિવિધ સંસ્થાઓમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વિવિધ સ્પર્ધાઓના આયોજનો કરવામાં આવ્યા હતા. તારીખ 13મી ઓગસ્ટથી હર ઘર તિરંગા અભિયાનમાં લોકો સ્વયંભૂ જોડાઈને રાષ્ટ્રભક્તિનો સંદેશ આપી રહ્યા છે. સિહોર તાલુકાનો ધ્વજવંદન કાર્યક્રમ રામધરી પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવ્યો હતો. દેશભક્તિનો માહોલ ચોમેર ખીલી ઉઠ્યો હતો. તિરંગા ધ્વજને ગૌરવભેર સલામી આપવા રામધરી પણ સજ્જ બની ગયું હતું. ચોમેર ઉમંગ છવાયો છે. શાળા, કોલેજો અને વિવિધ સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન, દેશભક્તિ ગીત સહિતના કાર્યક્રમોનું આયોજન થયું હતું. ત્યારે સિહોર તાલુકા કક્ષાની 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી રામધરી ખાતે થઈ હતી, જેમાં નાયબ કલેક્ટર શ્રી દિલીપસિંહ વાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ કલેક્ટર શ્રી દિલીપસિંહ વાળાની ઉપસ્થિતિમાં રામધરી ખાતે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તિરંગાને સલામી આપી હર ઘર રાષ્ટ્રભક્તિનો રંગ, દેશભક્તિના નાદ ગુંજી ઉઠ્યા હતા. રિપોર્ટર વિપુલ બલિયા, સિહોર.
આપણે સૌ પોતપોતાની જગ્યા પર આપણે ઊભા થઈશું.
माता की जय! भारत माता की जय! भारत माता की जय!
राष्ट्र सैल्यूट सलामी देंगे, सलामी सस। श्रीमान, राष्ट्र ध्वज सलामी समाप्त हुई, आगे के लिए आदेश।
માતા કી જય. આજના 78માં સ્વાતંત્ર્ય પર્વના આ શુભ પ્રસંગે ઉપસ્થિત માનનીય તમામ શિક્ષકગણ, તમામ ઉપસ્થિત વિદ્યાર્થીઓ, તાલુકાના તમામ નાગરિકો, રામધરી ગામના તમામ નાગરિકો.
ગમતા ભેરુને લાવો, અમે સ્નેહ થકી હૈયા ઉવાર્યા, ભલે પધાર્યા. આવો કહીને અમે દઈએ આવકારો, આવજો કહીએ જ્યારે પાછા પધારો. ગરવા ગુજરાતે આવો.
આ સુંદર મજાના કાર્યક્રમમાં આ નાના ભૂલકાઓના
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ.
પ્રોત્સાહિત કરતા રહીશું. કાર્યક્રમ નિહાળવાની.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.